Banaskantha ના ડીસામાં ભૂસ્તર વિભાગનો સપાટો. નદીમાં ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોની સામે તવાઈ બોલાવવામાં આવી છે. જે રીતે ગેરકાયદેસર ખોદકામ થતું હોવાની ફરિયાદ મળી હતી. ભૂસ્તર વિભાગની કાર્યવાહીને પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ભૂસ્તર વિભાગે દસ ટ્રક અને ત્રણ હાઈવે મશીન એ જપ્ત કર્યા છે. જે રીતે ગેરકાયદેસર ખોદકામ થતું હોવાની ફરિયાદ થઈ હતી, જે બાદ ભૂમાફિયાઓ જે રીતે ભૂસ્તર વિભાગની કાર્યવાહીને પગલે અત્યારે ભૂમાફિયાઓમાં પણ ફફડાટ ફેલાયો છે. જે રીતે આ ગેરકાયદેસર ભૂસ્તર વિભાગ દ્વારા દસ ટ્રક અને ત્રણ હાઈવે મશીનને જપ્ત કરવામાં આવ્યા છે. Banaskantha ના ડીસામાં જે રીતે ભૂસ્તર વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે, દસ ટ્રકની સાથે ત્રણ હાઈવે એ જપ્ત કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર ખોદકામ થતું હોવાની ફરિયાદ બાદ જે રીતે ભૂસ્તર વિભાગ એ જાગ્યું હતું અને ત્યારબાદ જે કાર્યવાહી કરવામાં આવી છે, હાલ જે રીતે દસ ટ્રક ત્રણ હાઈવે મશીનને જપ્ત કર્યા છે. હવે ભૂસ્તર વિભાગની આ તવાઈ બાદ જે રીતે ક્યાંક ને ક્યાંક ભૂમાફિયાઓની અંદર હવે ફફડાટ ફેલાયો છે. કામગીરી જે થવી જોઈતી હતી એ કામગીરી ત્યારે જ થાય છે જ્યારે ફરિયાદ કરવામાં આવે છે. ગેરકાયદેસર ખોદકામ એ થતું જ રહે છે અને ભૂસ્તર વિભાગ કે જે ક્યારેક ફરિયાદ મળે ત્યારે સપાટો બોલાવે છે.